કૃષ્ણના વિયોગમાં આખો દિવસ કોઈએ મોઢામાં જળ ન નાખ્યું. કનૈયાના વિયોગમાં સૌ લોકો નિર્જળા બેસીને માં યશોદાની હારે બેઠા છે. સાંજ પડી તો એક ગોપીએ કહ્યું કે માં, બતાવ ને તારા ઘરના દીવડા ક્યાં પડ્યા છે, તારા ઘરના દીવડાઓ ક્યાં છે? ગોપીનો હાથ પકડીને યશોદા બેસાડી દે છે નીચે. ગોપી બેસી જા, આ દીવડાઓ નહીં પ્રગટે. આંખોમાંથી અશ્રુની ધારા સાથે યશોદા બોલ્યા છે, ગોપી તને ખબર છે હું સાંજે ઘરમાં આટલા બધા દીવડા શું કામ પ્રગટાવતી હતી? સવારનો સૂરજ ઉગે અને મારો કનૈયો વાછડાઓને ગાયોને લઈ અને જંગલમાં વયો જાય. આખો દિવસ મારા કનૈયાનું મેં મોઢું ન જોયું હોય. સાંજે અંધારું થાય પછી કનૈયો આવતો ને એટલે મારા કનૈયાના મનોહર મુખને જોવા હું દીવડા પ્રગટાવતી. પણ આ દીવડો પ્રગટાવું તો કોનું મોઢું જોઈશ? કનૈયો તો જતો રહ્યો છે, કૃષ્ણ તો વયા ગયા છે, કોને જોઈશું? આટલું કહીને પાછી યશોદા રડી પડી.